કેવી બની છે કાના? આવી જશે. હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું Navratri માં માતાજીની આઠમ માટે ખીરની રેસીપી. તો એકદમ સિમ્પલ અને સરળ રીત તમારા સાથે શેર કરીશ અને આ રીતે જો તમે ખીર બનાવશો તો ઝટપટ બની જશે અને ટેસ્ટ તો સારો આવશે જ. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો સૌ પ્રથમ ખીર બનાવવા માટે આપણે અહીં લઈ લેવાના છે ચોખા. તો અહીં મેં ભાતના ચોખા લીધા છે, જીરા રાઈસ ચોખા લીધા છે. તો હંમેશા તમે જ્યારે ખીર બનાવતા હો તો થોડી ચિકાસવાળી આપણે બનાવવાની હોય ને, તો આપણે અહીં ભાતના ચોખા જ યુઝમાં લેવાના છે. બાસમતી ચોખા તમે લેશો તો એ જે ખીર છે એ ચિકાસવાળી નહીં બને. તો તમને જે ટાઈપની ખીર બનાવવી હોય એ ટાઈપના તમને અહીં ચોખા લઈ લેવાના છે. તો અહીં મેં વન ફોર્થ કપ જેટલા ચોખા લીધા છે અને ચોખાને બે પાણીથી ધોઈને પલાળી મૂકી રાખી દીધા છે. પંદરથી વીસ મિનિટ પલાળશો એટલે ચોખા એકદમ સરસ એવા પલળી જશે. નખથી તૂટે એટલી વાર આપણે તેને પલાળવાના છે. જો ટાઈમ ન હોય તો પલાળવાનો સ્ટેપ તમે સ્કીપ કરી શકો છો. ત્યાર પછી મેં અહીં ગેસ ઉપર કડાઈઓ લઈ લીધો છે, જાડા તળિયાવાળો કડાઈઓ લીધો છે. તેનામાં એક અથવા તો અડધી ચમચી જેટલું દેશી ઘી લઈ લેવાનું છે અને તેનામાં મેં કાજુ અને બદામના ટુકડા એડ કરી દીધા છે. તો તમને જેટલા બી કાજુ બદામ એડ કરવા હોય ખીરમાં એટલા તમે અહીં એડ કરી શકો છો. મેં લગભગ લગભગ આશરે દસથી બાર નંગ જેટલા કાજુ અને બદામ મિક્સમાં લઈ લીધા છે. અહીં તમે પિસ્તા પણ લઈ શકો છો. તો અહીં આપણે તેને ઘીમાં રોસ્ટ કરવાના છે. તો અહીં તમે જોઈ શકો છો કે કાજુ બદામનો કલર ચેન્જ થઈ ગયો છે, તો તેને હું બારે કાઢી લઈશ. રોસ્ટ કરવાથી ખીરમાં તેનો એકદમ સરસ એવો ટેસ્ટ આવે છે. જ્યારે આપણે ખીર ખાઈએ ત્યારે કાજુ બદામ એકદમ સરસ એવા ક્રન્ચી લાગે છે. તો અહીં મેં તેને બારે કાઢી લીધા છે. હવે અહીં તમે જોઈ શકો છો કે ચોખા આપણે નખથી તોડીએ છીએ તો એકદમ આસાનીથી તૂટી રહ્યા છે. એનો મતલબ એ કે એકદમ સરસ એવા પલળી ગયા છે. તો હવે આપણે આ ચોખાને વધારે વાર કૂક કરવાની જરૂરત નહીં પડે. તો પાણી શીખે મેં તેને કડાઈયામાં એડ કરી મૂક્યા છે.
ને ત્યાર પછી આપણે આ ચોખાને એક બે ઉકાળા આવે ત્યાં સુધી ઉકાળવાના છે. અને જો તમને ચોખાને એકદમ ઘાડી મૂકવા હોય તો તમે ઘાડી પણ મૂકો છો. હું થોડા તેને ઓછા કૂક કરીશ. તો જો તમને એકદમ ક્રીમી ટાઈપની ખીર જોતી હોય, એકદમ ઘાટી ખીર જોઈતી હોય તો તમે વધારે વાર ચોખાને પાણીમાં ઉકાળજો. મને એવી નથી જોઈતી એટલે મેં થોડી વાર જ બે ઉકાળા આવ્યા ત્યાં સુધી મેં તેને ઉકાળી લીધી છે. ત્યાર પછી મેં અહીં અડધા લીટર જેટલું દૂધ ઉમેરી દીધું છે. તો અહીં તમે જે દૂધ લેતા હો એ ધ્યાન રાખજો કે ગરમ કરેલું ન હોય. જો ગરમ કરેલું હશે તો તેને મલાઈ શીખે ઉમેરી દેજો, જેથી કરીને ખીરનો ટેસ્ટ થોડો એવો માવા જેવો આવે તો ખીર ખાવામાં ખૂબ જ સારી એવી લાગશે. હવે જે કાજુ બદામને આપણે રોસ્ટ કરીને રાખ્યા હતા ઘીમાં, તો એ કાજુ બદામના આપણે ટુકડા કરી લીધા છે, જેથી કરીને મોટા મોટા પીસ જે છે એ મોઢામાં ના આવે એટલા માટે. તો નાના નાના ટુકડા કરીને મેં અહીં તેને ખીરમાં એડ કરી દીધા છે. હવે આપણે થોડું દૂધ બહાર કાઢી લેશું. થોડું દૂધ ગરમ થાય ને એટલે તેને બહાર કાઢી લેવાનું છે અને બીજું દૂધ આપણે ધીમા ગેસ ઉપર ઉકળવા માટે મૂકી દેવાનું છે. એટલે ચોખા અને દૂધ ઉકળશે એટલું ખીરનો ટેસ્ટ ખૂબ સારો એવો આવશે. હવે જે આપણે ગરમ દૂધ થોડું એવું અલગ વાટકીમાં કાઢીને રાખ્યું તેનામાં આપણે થોડી એવી કેસર ઉમેરી દઈશું. આ સ્ટેપ તમે સ્કીપ પણ કરી શકો છો. જો તમારા પાસે કેસર અવેલેબલ ન હોય તો કંઈ વાંધો નહીં, અહીં તમે ન ઉમેરતા. તો થોડી વાર માટે ગરમ દૂધમાં આપણે કેસર ઉમેરી દઈશું, જેથી કરીને તેનો કલર એકદમ સરસ એવો ચેન્જ થઈ જાય. થોડું આપણે તેને ચલાવી લેશું. હવે અહીં તમે જોઈ શકો છો કે ખીર એકદમ સરસ એવી ઉકળી રહી છે. તો તેનામાં આપણે કેસરવાળું દૂધ ઉમેરી દઈશું, જેથી કરીને ખીરનો જે કલર છે એ થોડો ચેન્જ થઈ જશે. અને અહીં તમને ફૂડ કલર યુઝ કરવો હોય તો પણ તમે કરી શકો છો અને વ્હાઈટ ખીર જ બનાવવી હોય તો એ પણ તમે બનાવી શકો છો. હવે આપણે એકદમ સરસ એવા દૂધમાં ઉકાળા આવે બેથી ત્રણ વખત એટલી વાર તેને ઉકાળી લેવું છે. તો થોડું જેટલું તમે વધારે ઉકાળશો એટલે ખીર જે છે એકદમ ક્રીમી થશે અને ખાવાની ખૂબ મજા પડશે. તો અહીં મેં બેથી ત્રણ ઉકાળા દૂધને પહેલાં જ આપી દીધા છે, પછી અહીં મેં સાકર ઉમેરી છે. તો અહીં મેં વન થર્ડ કપ જેટલી સાકર ઉમેરી છે અડધા કિલા દૂધમાં. તમે અડધા કિલા દૂધમાં વન ફોર્થ સાકર, મતલબ કે વન ફોર્થ કપ જેટલી સાકર ઉમેરી શકો છો. તો એ તમે તમારા ટેસ્ટ અકોર્ડિંગ ઓછી વધુ કરી શકો છો. ત્યાર પછી પાંચ ચમચી જેટલી મેં અહીં એલચીનો પાવડર ઉમેરી દીધો છે. તો એલચીના પાવડરથી ખીરનો ટેસ્ટ એકદમ સારો એવો આવશે, તો જરૂરથી ઉમેરજો. ફરી પાછો આપણે ખાંડ મેલ્ટ થાય એટલે તેને ઉકળવા માટે મૂકી દઈશું. તો અહીં તમને ગેસની ફ્લેમને સ્લો કરવી હોય તો કરી શકો છો અને હાઈ ફ્લેમ ઉપર પણ ઉકાળી શકો છો. તો ઝટપટ આ ખીર બનીને રેડી થઈ જશે. તો ફ્રેન્ડ્સ, જોયું ને કે મેં અહીં બહુ વધારે ટાઈમ નથી લીધો ખીર બનાવવામાં, કારણ કે આપણે ચોખા ઓલરેડી પલાળીને મૂક્યા હતા એટલે ખીરને ચડતા બહુ વાર નહીં લાગે અને થોડા ઉકાળા આપશું એટલે ખીર જે છે આપોઆપ થોડી ઘાટી થઈ જશે. તો તમને બહુ વધારે ઘાટી જોઈતી હોય તો અહીં તમને થોડા ચોખા સેલા લેવાના છે અને દૂધ ઓછું ઉમેરવાનું છે, તો તમારી ખીર જે છે એકદમ સરસ એવી ઘાટી બનશે. તો ફ્રેન્ડ્સ, અહીં મેં ખીરને ઠંડી કરી લીધી છે. હવે આપણે તેને સર્વ કરીશું. તો આ જે ખીર છે ગરમા ગરમ પણ ખાવાની મજા આવે છે, પણ ઠંડી ખીર ગરમીમાં ખાવાની ખૂબ જ મજા પડે છે. તો અહીં મેં તેને ઠંડી કરી લીધી છે અને ત્યાર પછી બાઉલમાં સર્વ કરી દીધી છે. તો ફ્રેન્ડ્સ, રેડી છે આપણી એકદમ સરળ રીતે ટેસ્ટી એવી ખીરની રેસીપી. ઉપરથી આપણે પિસ્તા ગાર્નિશિંગ કરી દઈશું, જેથી કરીને લુકમાં પણ ખીર જે છે એકદમ સરસ એવી લાગે અને થોડા તાંતણા આપણે કેસરના ઉપરથી ઉમેરી દઈશું. તો ફ્રેન્ડ્સ, કેવો લાગ્યો છે વીડિયો કમેન્ટ કરવાનું બિલકુલ ના ભૂલતા. વીડિયો જરા પણ ગમ્યો હોય તો પ્લીઝ વિડીયોને લાઇક કરજો, શેર કરજો. ચેનલ પર નવા આવ્યા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને જરૂરથી જાજો, જેથી તમને મારા આવવાવાળા બધા જ નવા નવા વિડીયોઝની નોટિફિકેશન મળતી રહે અને સૌથી પહેલાં તમે મારા વિડીયોઝને જોઈ શકો. તો ફ્રેન્ડ્સ, ફરી મળીશું આપણે એક આવા જ નવા વીડિયો સાથે, એક આવી જ નવી રેસિપી સાથે. ત્યાં સુધી આવજો બધા. જય Shri Krishna. Thank you for watching.